વડોદરામાં આવેલા વડતાલ તાબાના વાડી સ્વામિનારાયણ મંદિરના તત્કાલીન કોઠારી સ્વામી જગત પાવન સ્વામી ઉર્ફે જેપી સ્વામી સામે સાત જૂન બે હજાર ચોવીસના રોજ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. દુષ્કર્મની ફરિયાદને સત્તર દિવસ થઈ ગયા હોવા છતાં આરોપી પોલીસ પકડથી દૂર છે, જેથી વાડી પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. મૂળ મધ્યપ્રદેશના નગુર ગામના વતની જગતપાવન સ્વામીએ અગિયાર વર્ષની ઉંમરે વડતાલ ધામમાં દીક્ષા લીધી હતી. હાલ તેમની ઉંમર પંચાવન વર્ષની છે, એટલે કે ચુમ્માલીસ વર્ષ પહેલા તેણે દીક્ષા લીધી હતી. આરોપી ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અને મરાઠી સહિત બાર ભાષાઓ જાણે છે અને ગુજરાતમાં તેણે ઉચ્ચ અભ્યાસ કર્યો હતો. વર્ષ ઓગણીસો એંસીથી બે હજાર સોળ સુધી તે વડતાલમાં રહ્યો અને વર્ષ બે હજાર સત્તરમાં તે વડોદરાના વાડી સ્વામિનારાયણ મંદિરમાં આવ્યો અને કોઠારી સ્વામી બન્યો અને વર્ષ બે હજાર બાવીસમાં તે ફરી વડતાલ ધામમાં ગયો હતો અને તેની સામે ફરિયાદ નોંધાઈ ત્યાં સુધી તે વડતાલ ધામમાં જ હતો અને ત્યાંથી જ આરોપી જગત પાવન ફરાર થઈ ગયો હતો. તપાસ સાથે સંકળાયેલા પોલીસ સૂત્રોએ જણાવ્યું છે કે પીડિતા એ સમયે ચૌદ વર્ષની હોવાથી પોક્સો હેઠળ ગુનો નોંધાયો છે. આ અંગે ઝીણવટપૂર્વક તપાસ કરી આરોપી સામે મજબૂત પુરાવા ભેગા કરવામાં આવશે.
વડોદરાના સ્વામિનારાયણ મંદિરમાં સગીરા પર થયેલા દુષ્કર્મ કેસમાં જગત પાવનદાસ હજી ન પકડાતા પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.